તળાજા તાલુકાના જૂના કોદીયા પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ અને કેળવણી મહોત્સવનું આયોજન ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ફુલસર સીઆરસી અનીશભાઈ રત્નાણી તેમજ ઠળિયાના પશુ ચિકિત્સક ડૉક્ટર કિરણભાઈ પરમાર વિશેષ હાજરી આપી હતી. તેમના માર્ગદર્શન હેઠળ આંગણવાડી અને બાલવાટિકાના નાના બાળકોનો શાળા પ્રવેશોત્સવ કરવામાં આવ્યો હતો. બાળકોને શિક્ષણ તરફ પ્રોત્સાહન મળે તેવા સંકલ્પો લેવાયા. આ કાર્યક્રમ દરમિયાન એસએમસી સભ્યો સાથે બેઠક યોજી શાળાના વિકાસ તેમજ વિદ્યાર્થીઓના ગુણવત્તાપૂર્ણ શિક્ષણ અને સુવિધાઓ અંગે મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના શિક્ષકગણ અને વાલીગણ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને શૈક્ષણિક કારકિર્દીમાં આગળ વધવા આશીર્વાદ આપ્યા હતા.